તો આ તરફ રાજ્યમાં ફરી એકવાર ઉછળ્યો છે ભીલ પ્રદેશનો મુદ્દો. દાહોદના લીમખેડામાં લખાયું છે ભીલ પ્રદેશનું લખાણ. ભગવાન બિરસા મુંડાની પ્રતિમા આગળ લખાયું છે ભીલ પ્રદેશ. સાંસદ જસવંતસિંહ ભાભોર, એમએલએ શૈલેષ ભાભોરે કર્યું હતું પ્રતિમાનું અનાવરણ. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે ભીલ પ્રદેશને લઈને કર્યા આકરા વાક પ્રહાર. કેટલાક લોકો ભીલ પ્રદેશના નામે ઝંડા લઈને નીકળ્યા છે, કેટલાક લોકો ભીલ પ્રદેશના નામે રાજનીતિ કરી રહ્યા છે. આ બધા લોકો અલગાવવાદ ફેલાવનારા લોકો છે. આ લોકો જાતિવાદ ફેલાવીને આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરી રહ્યા છે. રાજકારણમાં ટકી રહેવા અવનવા પેંતરા તેઓ અજમાવી રહ્યા છે તેવું ડિંડોરે કહ્યું.
આપણે અહીંયા કેટલાક લોકો આ ભીલ પ્રદેશમાં ઝંડા લઈને નીકળ્યા તો રસ્તામાં આવતો હતો ત્યારે અહીંયા મને મળ્યા. જે નરેટિવ ફેલાવવામાં ભીલ પ્રદેશ, એટલે પેલો રાજકુમાર રોજ એમ કે અહીં ભીલ પ્રદેશ માંગીને અમે વાંસવાડા રાજ્ય મહારાષ્ટ્ર, ગુજરાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાનનું અલગ આટલા બધા ભેગા કરીને આઠસો કિલોમીટરનો એરિયાનું બતાવી કે આનું રાજધાની અમે બનાવીશું વાંસવાડા. પેલો ડોઢિયાર મધ્યપ્રદેશમાં રેલી કાઢીને કહે કે અમે ભીલ પ્રદેશની સ્થાપના કરીને અહીંયા જાંબુઆમાં અમે રાજધાની બનાવવા માંગીએ. આ બાજુ પેલા આપણા છેતર વસાવાને એ પાછા અહીંયા આયોજન કરીને એમ કે અહીંયા કેવડિયામાં રાજધાની બનાવીશું. એટલે તમે બધા ભેગા અલગતાવાદ, નક્સલવાદ, પેલા અલગતાવાદ ફેલાવનારા લોકો, જાતિવાદ ફેલાવનારા લોકો, આદિવાસી સમાજને ભ્રમિત કરનારા લોકો, તમારો તમારી વાતમાં તથ્ય છે ખરું? યુવાનો તમે સમજો બધા પોતપોતાની રાજનીતિ પોતપોતાની રાજનીતિ ચમકાવવા માટે, પોતપોતાના રાજકારણમાં ટકી રહેવા માટેના પેતરા લોકો કરી રહ્યા છે.
વધુ માહિતી માટે સંવાદદાતા શાબીર ભાભોર જોડાઈ ચુક્યા છે. શાબીર, વધુ એકવાર ભીલ પ્રદેશનો મુદ્દો ગરમાયો છે. જે રીતે ખાલિસ્તાનીઓ દ્વારા ખાલિસ્તાન અલગ પ્રદેશ માંગવામાં આવી રહ્યો છે, તેવી રીતે ભીલ પ્રદેશ અલગ આપવામાં આવે તેવું પણ કહી રહ્યા છે અને ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સામસામે આવી ગયા છે.
બિલકુલ પ્રતિપાલ, જે ભીલ પ્રદેશનો મુદ્દો ઉછળેલો જોવા મળી રહ્યો છે, રાજ્યભરમાં જે આદિવાસી સમાજના આગેવાનો તેમજ જે આમ આદમી પાર્ટીના નેતાઓ, ચૈતર વસાવા સહિતના જે નેતાઓ છે ભીલ પ્રદેશની માંગ કરી રહ્યા છે, તો અહીં જે ભાજપમાં જ ક્યાંક ને ક્યાંક જે ભાજપના નેતાઓ જે વિરોધાભાસ જોવા મળી રહ્યો છે. નવમી ઓગસ્ટે લીમખેડામાં એક જે બિરસા મુંડા ભગવાનની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. સાંસદ જસવંતસિંહ ભાભોર અને ધારાસભ્ય શૈલેષ ભાભોરના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું હતું અને ત્યાં તકતી પણ જે બંને નેતાઓની લાગી છે. ત્યારે બીજી તરફ એ જ દિવસે જે મોરવા ખાતે કુબેર ડિંડોર જે રાજ્ય સરકારના મંત્રી છે તેમને નિવેદન આપ્યું હતું કે ભીલ પ્રદેશના મુદ્દે લઈને જે ચૈતર વસાવા સહિતના જે નેતાઓ ઉપર શાબ્દિક પ્રહાર કર્યો હતો. તો બીજી તરફ જે મૂર્તિનું અનાવરણ સાંસદ જસવંતસિંહ ભાભોરે કર્યું હતું. તે મૂર્તિના બેઝ ઉપર, તેના પ્લેટફોર્મ પર જે આઈ લવ ભીલ પ્રદેશ લખેલું છે મોટા સ્તરે જોવા મળ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક એક તરફ એવું લાગી રહ્યું છે કે ભાજપના જ નેતા એક વિરોધ કરી રહ્યા છે તો બીજા નેતા ભીલ પ્રદેશને સમર્થન કરી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. બંને જે નેતાની વાત કરીએ તો બંને નેતાઓ આદિવાસી સમાજમાંથી જ આવે છે અને બંને જે પડોશી જિલ્લાના જ છે વતની. તો જે આ લોકોમાં અનેક જે ચર્ચાઓ, અનેક તર્ક વિતર્કો જોવા મળી રહ્યા છે કે જે ભાજપના જ નેતાઓ આ બંનેના નિવેદનો અલગ અલગ આવી રહ્યા છે. એક નેતા આ તરફદારી કરી રહ્યા છે અને બીજા નેતા વિરોધ કરી રહ્યા છે. તો ક્યાંક ને ક્યાંક જે આ ભીલ પ્રદેશના મુદ્દાને લઈને ચર્ચાએ જોર પકડ્યું છે અને અનેક તર્ક વિતર્કો સર્જાયા છે. જી પ્રતિભા.
આભાર શાબીર માહિતી બદલ.